વિદ્યાર્થી મિત્રો નમસ્કાર, ફરી પાછા નવા દાખલા સાથે Manish Vinzuda હાજર થયો છે. મિત્રો વિદ્યાર્થી મિત્રો, એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. ડાલી પર બેઠે પરિંદો કો પતા હૈ, ડાલી પર બેઠે પરિંદો કો પતા હૈ ડાલી કમજોર હૈ, ફિર ભી ઉસ ડાલી પર બેઠતા હૈ, ક્યોંકિ ડાલી સે ઝ્યાદા અપની પંખ પર ભરોસા હોતા હૈ, ડાલી સે ઝ્યાદા અપની પંખ પર ભરોસા હોતા હૈ. Believe in our your capability, believe in your capability. મિત્રો સારું મિત્રો, તો આત્મવિશ્વાસ સાથે ફરી પાછા આપણે નવા દાખલામાં જઈએ. મિત્રો આપ જોઈ રહ્યા છો એક ચિત્ર મિત્રો, અને બહુ સરળ દાખલો છે, બહુ બરાબર સરસ મજાના બે ચિત્રો છે. એક લંબચોરસ છે, એક વર્તુળ છે. તો આપ અને પાસો એમાં પડવા દેવાનો છે એવા ચિત્રો છે મિત્રો. સારું, તો હવે આપણે શું કરીશું ભાઈ? પહેલાં તો આ લંબચોરસ જે છે એ કેટલું આપ્યું છે એ ખાસ જોઈ લઈએ મિત્રો. ઓકે, અહીંયા આપ્યું છે, બરાબર, અહીંયા આપ્યું છે ત્રણ અને આ માપ આપ્યું છે બે, બરાબર મિત્રો. ત્રણ અને બે એવું માપ આપ્યું છે અને એ મીટરમાં છે. એ ખાસ આપણે એકમ લખવામાં ભૂલ ન થાય એ જોવું. આ મીટરમાં છે અને વર્તુળનો જે વ્યાસ છે, બરાબર, આ વ્યાસ છે એ પણ આપ ખાસ જોઈ લેશો મિત્રો, બરાબર, વ્યાસ છે. ઓકે સારું મિત્રો, હવે પાસો છે એ આપણે આ લંબચોરસવાળું ચિત્ર છે, એક વર્તુળ છે, એમાં પાસો છે ફેંકવાનો છે, બરાબર, કે ભાઈ પાસો છે એને ફેંકો લંબચોરસ ક્ષેત્રફળ ઉપર, તો આપણે લંબચોરસનું ક્ષેત્રફળ એક શોધવાનું થશે. તો પાસો લંબચોરસના ક્ષેત્રફળ પડે તે માટે લંબચોરસનું ક્ષેત્રફળ એક આપણે શોધી લઈએ, બરાબર. આપણી પાસે એક વર્તુળનું ક્ષેત્રફળ આવશે અને પાસો આ ફેંકવાનો, એટલે માટે આ ચિત્ર આપણે મૂકેલું છે મિત્રો. સારું, ઓકે, જોઈએ તો શું કરીએ ભાઈ? લંબચોરસનું ક્ષેત્રફળ જે બહુ સરળ છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર. લખીએ આપણે પાસો પાસો લંબચોરસના ક્ષેત્રફળ પડે તે માટે લંબચોરસનું ક્ષેત્રફળ લંબચોરસનું લંબાઈ ગુણ્યા તો બરાબર લંબાઈ કેટલી છે ભાઈ? બરાબર, લંબાઈ અને પહોળાઈ એ આપણે ખાસ જોઈ લઈએ મિત્રો. એટલે ખાસ જોઈ લઈએ તો ભાઈ ત્રણ ગુણ્યા એટલે કેટલું થશે? છ મીટર. રેડી? આટલું આપણું લંબચોરસનું ક્ષેત્રફળ આવી ગયું. રેડી? તો હવે આપણે કોનું વર્તુળનું ક્ષેત્રફળ શોધવાનું છે, બરાબર? મોટું ક્ષેત્રફળ એટલે કે કુલ પરિણામ કેટલું થશે? આ થશે ને, બરાબર? કારણ કે લંબચોરસનું ક્ષેત્રફળ મોટું છે એ કુલ થશે, એટલે કે છેદમાં આવવાનું. હવે વર્તુળનું ક્ષેત્રફળ આપણું સૂત્ર છે, એ પહેલાં એક વ્યાસ આપ્યો મિત્રો, એ ખાસ ધ્યાન આપી દઈએ. વ્યાસ બરાબર, ઓકે, તો અહીં વ્યાસ બરાબર એક મીટર, તેથી બરાબર વ્યાસ બરાબર એક મીટર, તેથી ત્રિજ્યા આર બરાબર બરોબર વ્યાસના છેદમાં, બરોબર વ્યાસનો અડધો હોય ત્રિજ્યા, એ આપ સૌને ખ્યાલ છે. તો વ્યાસ છે આપણો કેટલો છે ભાઈ? એકના એક છે, એટલે એકના છેદમાં બે મીટર એવું આપણો વ્યાસ આવ્યો. ઓકે, સારું. તો હવે વર્તુળનું ક્ષેત્રફળ કેટલું થશે એ શોધી લઈએ. તો લખીએ, તેથી બરોબર, આર ત્રિજ્યા આવે એકના છેદમાં બે, તો કેટલા થયા? પાય બરાબર આમ થયું, બરાબર. હવે મિત્રો આ પાય છે અંશમાં જ ગણાય, પાય ગુણ્યા એક એટલે પાયના છેદમાં કેટલું આવ્યું ભાઈ? ચાર આવ્યું. રેડી મિત્રો? તો આ બંને ક્ષેત્રફળ તમારી સામે મળી ગયા છે. હવે શું કરવાનું છે? આપણે સંભાવના શોધવી છે. ઓકે, સંભાવના કઈ શોધવાની છે ખાસ સમજી લો મિત્રો. ઓકે, સંભાવના કઈ શોધવાની છે જોઈ લો કે ભાઈ પાસો છે એ વર્તુળના ક્ષેત્રફળ પડે, બરોબર? પાસો છે એ ક્યાં? વર્તુળની અંદર પડે. તો એ માટે હવે આપ સૌને ખ્યાલ છે કુલ ક્ષેત્રફળ મોટું કયું છે? લંબચોરસનું ક્ષેત્રફળ, એટલે કુલવાળું છેદમાં આવશે. તો આપણે લખી નાખીએ પાસો છે, પાસો વર્તુળના ક્ષેત્રફળની બરોબર બરાબર, મિત્રો ખાસ સમજી લો, બરાબર પાસો વર્તુળના ક્ષેત્રફળની અંદર પડે, બરોબર, વર્તુળની અંદર પડે. સારું, ઓકે. તો કે ભાઈ કુલ ક્ષેત્રફળ કેટલું છે આપણું? લંબચોરસનું છે એ છ છે, તો છેદમાં છ કરી નાખીએ અને ઉપર આવશે પાયના છેદમાં ચાર. રેડી મિત્રો? તો આવી રીતે થયું સ્ટેપ. રેડી? ઉપર આવે વર્તુળનું નાનું ક્ષેત્રફળ, નીચે મોટું ક્ષેત્રફળ એટલે લંબચોરસનું છેદમાં છ. પણ મિત્રો અહીંયા આપણે એક ભૂલ કરીએ છીએ ખાસ, જો આના છેદમાં કશું ન હોય એટલે એક, તો આની સાથે આ ભાગાકારના સંબંધમાં છે. રેડી? તો આ એક કાયમી સ્ટેપ કે ભૂલ ન થાય એટલા માટે આના છેદમાં કશું નથી એટલે એક છે, તો આ ભાગાકાર, આ અંશ છે, આ અંશ, બરાબર, આ છે છેદ છે, આ અંશ છે, તો અંશને સ્થિર રાખો. હાલો, પાઈના છેદમાં ચાર ગુણ્યા જો પાયના છેદમાં ચાર અંશ સ્થિર રાખો, ભાગાકારને ગુણાકારમાં ફેરવો એટલે આ જે સ્ટેપ છે એક છે, છની જગ્યાએ છ છે, એકની જગ્યાએ એટલે કેટલા થશે? પાયના છેદમાં ચોવીસ, બરોબર? પાયના છેદમાં ચોવીસ એવો જવાબ તમારી સામે આવશે, બરોબર? પાયના છેદમાં કેટલા આવ્યા ભાઈ? ચોવીસ. રેડી મિત્રો? તો આ રીતે અહીંયા એક અહીંયા એકમ લખવાનો આપણે ભૂલાય નહીં, બરાબર? અહીંયા મીટરનો વર્ગ. ઓકે, તો આ રીતે બરોબર ક્ષેત્રફળ હોય એટલે મીટરનો વર્ગ એ આપણે એક યાદીમાં રાખવાનું, એટલે જેથી કરી આપણે સરસ મજાનો દાખલો તમે ગણી શકો. ઓકે, તો આ રીતે મિત્રો એકદમ સરળ દાખલો છે. તો ભાઈ પાયના છેદમાં ચોવીસ વર્તુળના વર્તુળની અંદર પડે, બરાબર? એ માટે એટલો આવે પાયના છેદમાં ચોવીસ, એવો જવાબ તમારી સામે આવે છે. રેડી મિત્રો? તો સંભાવના આ રીતે એકદમ સરળ દાખલો, માત્ર સરસ આ એક યાદ રાખી અને રેડી મિત્રો? તો ખાલી માત્ર બે જ સૂત્ર, લંબચોરસનું ક્ષેત્રફળ અને વર્તુળનું ક્ષેત્રફળ, બરાબર? એ બંને સૂત્ર આવડે તો સરસ મજાનો આ દાખલો તમને આવડશે. તો સારું મિત્રો, Manish Vinzuda નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે મળશું. Thank you.